નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુન્દ્રાના લુણીના દરિયામાં ત્રણ જણા ડૂબ્યા હતા. બેનો આબાદ બચાવ થયો હતો, પરંતુ એકનું મોત થયું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, મુન્દ્રા તાલુકાના લુણીના દરિયામાં નાહવા ગયેલો મુન્દ્રાનો સોળ વર્ષીય તરુણ રાજસિંહ ઉર્ફે રાજબહાદુરસિંહ દરિયાના મોજાથી સમુદ્રમાં ગરક થઈ જતા ડૂબવાથી તેનું કરુણ મોત નીપજ્યું હતું. ત્રણ મિત્રો અહીં દરિયામાં નાહવા પડ્યા હતા, જેમાં બે જણાએ દરિયામાં છલાંગ લગાવી હતી, જેમાંથી એક તરુણ દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થવા લાગ્યો હતો, જેને બચાવવા સ્થાનિક લુણીના માછીમાર ભાઈઓ તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને એકને બચાવી લીધો હતો, જ્યારે બીજા તરુણને બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાં તેણે તબીબે મૃત જાહેર કર્યો હતો. મુન્દ્રાના બારોઈ રોડ પરના ખેતરપાળ નગરમાં રહેતો સોળ વર્ષીય તરુણ એવો રાજસિંહ ઉર્ફે રાજ બપોરેના લુણીના દરિયા કિનારે નાહવા ગયો હતો, જ્યારે સમુદ્રના ઉછળતા મોજામાં તે તણાઈ ગયો હતો અને દરિયામાં ગરક થઈ ગયો હતો. દરિયામાં ગરક થયેલા રાજને બહાર કાઢી મુન્દ્રાની સરકારી હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ કરુણ બનાવના પગલે પરિવારમાં ગમગીની છવાઈ હતી. મુન્દ્રા મરીન પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને પોલીસે આગળ તપાસ હાથ ધરી છે.